અને ગાંધીનગર સ્કૂલ સંચાલક તોડકાંડ મામલે મહેન્દ્ર પટેલ વિરુદ્ધ વધુ બે ગુના દાખલ કરવામાં આવ્યા છે. સુરતના ત્રણ સ્કૂલ સંચાલકે આ મામલે ફરિયાદ નોંધાવી છે. ભાવનગરના સ્કૂલ સંચાલકે પણ ફરિયાદ નોંધાવી છે. સ્કૂલ બંધ કરાવી દેવાની ધમકી આપીને તે રૂપિયા પડાવતો હતો. આગામી સમયમાં પણ હજુ કેટલાક સ્કૂલ સંચાલકો બહાર આવી શકે છે અને હજુ વધારે ફરિયાદ નોંધાઈ શકે છે. આરોપી મહેન્દ્ર પટેલે કુલ એક કરોડ છવ્વીસ લાખ રૂપિયા પડાવ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, હજુ બે સ્કૂલ સંચાલકો સામે આવ્યા, હજુ બે ગુના નોંધાયા છે, આ તો આંકડો વધતો જ જઈ રહ્યો છે.
કૃષ્ણા, વાત કરવામાં આવે તો જે મહેન્દ્ર પટેલ વિરુદ્ધ પહેલો ગુનો છાસઠ લાખ રૂપિયાના તોડનો જે નોંધાયો હતો સીઆઈડી ક્રાઇમ ખાતે, ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી અને ધરપકડ બાદ હવે એક બાદ એક વધુ ફરિયાદો તેના વિરુદ્ધમાં સામે આવી રહી છે. અત્યાર સુધીમાં સીઆઈડી ક્રાઇમે કુલ ચાર જેટલી ફરિયાદો નોંધી છે, જેમાં કુલ એક કરોડ અને છવ્વીસ લાખ રૂપિયા તેની અલગ અલગ સ્કૂલ સંચાલકો પાસેથી પડાવ્યા હોવાની હકીકત સામે આવી રહી છે. ત્રણ સંચાલકો સુરતના છે તો અન્ય એક સંચાલક ભાવનગરનો હોવાનું પણ સામે આવ્યું છે. મહત્વનું છે કે જે વીસ જેટલા થેલા ભરી અને જે દસ્તાવેજો મહેન્દ્ર પટેલના ઘરેથી મળ્યા હતા તેને લઈ અને આગામી સમયમાં અન્ય કેટલાક ગુના પણ નોંધાઈ શકે તેવી શક્યતાઓ છે. તો તેની સાથે જ મહેન્દ્ર પટેલ વ્યાજખોરીમાં પણ પોતાના રૂપિયા વ્યાજે આપતો હોવાના સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે, જેને લઈ અને વધુ ફરિયાદો નોંધાય તેવી પણ શક્યતાઓ છે.
જી બિલકુલ, આભાર આપનો.